ડીસા નજીક ઓવરટેક કરવા જતા કાર સામેથી આવતી ટ્રકને ટકરાતા ચારને ઈજા પહોંચી છે. ડીસા ધાનેરા રોડ પર સવારે ચાર લોકો ડીસાથી ધાનેરા તરફ જઈ રહ્યા હતા. તેઓ ડીસાના ટેટોડા ગામ પાસેથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે જ કાર ચાલક આગળ જઈ રહેલી ગાડીની ઓવરટેક કરવા જતા સામેથી આવી રહેલી ટ્રકની પાછળના ભાગે ટકરાઈને રોડની સાઈડમાં ફંગોળાઈ ગઈ હતી. ધડાકાભેર સર્જાયેલ અકસ્માતમાં કારનો એક તરફના ભાગનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો. અકસ્માતમાં કારમાં સવાર ચાર લોકોને ગંભીર ઈજા પહોંચી હતી. બનાવને પગલે આજુબાજુના લોકો અને 108 એમ્બ્યુલન્સ વાનની ટીમ તરત જ ઘટના સ્થળે પહોંચી હતી અને ઈજાગ્રસ્ત ચારેય લોકોને સારવાર માટે ડીસાની સરકારી હોસ્પિટલમાં ખસેડ્યા હતા. આ બનાવની જાણ થતાં જ ડીસા તાલુકા પોલીસ પણ અકસ્માત સ્થળે પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. Reena Parmar, Today News Gujarati.